મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો આપણે ભાઈ કાલે નાંદેડ વટીને સુઈ ગયા હતા. તો આ નાંદેડનું બોર્ડ અહીંયા છે, અહીંયા એક હોટલ છે, ત્યાં આપણે આવીને સુઈ ગયા હતા. તો જો અત્યારે આપણે મસ્તીના નાહી લીધું છે, હવે ચા પીવા જવું છે.
ઓલા કપમાં લાવજે, પ્લાસ્ટિકમાં ને એક કપ ખાલી આગળ લે.
ચા લેવા જાવ તો હાલો ભાઈ, ચા લઈ આવી. જો અહીંયા નાવાનું હતું ત્યાં આપણે નાહી નાખ્યા છીએ, હવે ભરવા માટે નીકળવી. હવે ભાઈ જો અત્યારે આપણે ડીઝલ નખાઈ દેવી થોડું ઘણું. ડીઝલ નાખવાનું ચાલુ છે, ચાર હજારનું ડીઝલ નખાવાનું છે. જ્યાં આપણે કંપનીએ પહોંચી જઈશું જ્યાંથી ભરવાની છે એને. હજી અહીંથી બસો કિલોમીટર જેવું આગું છે. હવે વૈયા જાવ આપણે, બરોબર. તો આજ તો લગભગ તો નહીં જ ભરાય, કાલ ભરાશે, કેમ કે હજી બસો કિલોમીટર કાપવાના છે, બરોબર. તો જવા દેવી ધીમે ધીમે. જો ભાઈ આગળ મંદિર જો આવે ભાઈ, આવા મંદિર બહુ હોય છે. જો ભાઈ આપણા વાલામાં વાણીઓ ગળી ગયો છે આમાં જો ગાડીમાં. બહાર બહુ ઉડતા હતા ને એમાંથી એક અંદર વી આવ્યો. હવે આવું નાના નાના ગામ આવ્યા કરે છે, આપણે જાવી એવી ધીમે ધીમે જવા દેવી, બરોબર છે. જો ભાઈ આપણે આ ઘાટ ઉતરવી છે, ઘાટ સેક્શન છે, બરોબર છે. આવો ઘાટ સેક્શન આવ્યો છે ભાઈ. હા, પથ્થરને જાળી મારેલી છે, એમાંય પાછ ધીમા ધીમા પાછા છાંટા ચાલુ થઈ ગયા છે, બરોબર. જો જાય છે આપણે ધીમે ધીમે. આવા ઘાટ આવે ભાઈ આમાં.
આપણે ટોલ નાકું પાર કરી ગયા છે. આગળ ટોલ નાકું છે. અત્યારે આ સીલબેન થોડાક સાફ કરી નાખી એટલે લાઇટ થોડીક વ્યવસ્થિત પડે, બરોબર. આ થોડાક સાફ કરવા પડે એટલે થોડીક આ ટોલ નાકું છે, ટોલ નાકું પાર કર્યું છે, સીલબેનને સાફ કરી દીધી. હાલો હવે આગળ જવા દઈએ હવે. તો જો મિત્રો, આપણું રાતનું જમવાનું થઈ ગયું છે. રોટી, અહીંયા સવાણાનું શાક, સવાણાનું શાક બનાવી નાખ્યું છે, બરોબર.
શિંગોલા ચવાણાનું શાક.
તો આજ મોડું થઈ ગયું એટલે સવાણાનું શાક ને રોટલી બનાવી નાખી છે ગાયે ઘા, એટલે તમને કાંઈ દેખાડ્યું નથી, બરોબર.
બહુ મોડું થઈ ગયું આજ.
તો
આપણે રાતે ભરવા આવ્યા હતા.
અમારે વર્ધા જવાનું છે અમારે.
વર્ધા જવાનું, વર્ધા.
હજી અહીંથી કેટલું પાંત્રીસ કે આડત્રીસ પાંત્રીસ કિલોમીટર જેવું છે.
ચાલીસ ચાલીસ કિલોમીટર જેવું વર્ધા.
તો સવારે જઈશું હવે કા
ટોલ નાકે હુઈ ગયા છે. ટોલ નાકેથી સવારે જવું.
આઈના ખાઈને સુઈ જવાનું છે આવડું, બરોબર. તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી તમને કાલે નવા વ્લોગ વિડીયોની માલિકા.